મિત્રો, પછી અમે ક્ષેત્રે આવી અને સીધા કકોડા વેણવા ઉપર કે આ એક એવી શાકભાજી છે, તો આપણે આટલા કકોડા વેણી લાયા હતા, કિલો કિલો ઉપર હશે આટલા બજારમાં લેવા. તો મિત્રો, હવે થોડું કોમ આવી ગયું એટલે જવું છે bhabhar. આપણો ભાઈબંધ આવી ગયો, કોમ એને જ છે એટલે સસલું આ ટાયરમાં આવી ગયો પણ બચાવી લીધું.
આ છે બાબુલાલ સુકાવાળાની શેરી, બાજુમાં તિરુપતિ જવા બાજુની શેરી છે, કોલેજિયન ટેલર્સની સામે.
બરાબર, અહીંયા કીધું મને તો યાદ નહીં રહ્યું, તમે રાખો ખરું. અને હા, મને બધા ગરીબો જ રસ્તામાં મળે છે, કોઈક અમીર લોકો મળે ને તો એમ થાય. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? સ્વાગત છે આપણા નવા એક બ્લોગમાં. અને આજનો બ્લોગ કર્યો છે ચાલુ ઘરેથી, કેમ કે આજ જાઉં છે બાઇક લઈને ખેતરે. ખેતરે થોડું કોમ છે અને કોમ એટલે ખેતરનું છે. આપણે હવે કરી નાખ્યા છે આપણે ડેલી બ્લોગ ચાલુ, એટલે કોકનું કોક આપણે કન્ટેન્ટ બનાવતા જ રહીશું. અત્યારે આ ખેતરે ચમકે આ દેખાય, બહુ હમણાં વરસાદ રહેતો નહીં એટલા માટે આ શેગતરા હુડ્યા હતા પણ પાછા થઈ ગયા. અને ખેતરમાં આવું આપણે રોજને રોજ કોમ હોય છે, આપણે આવું ને આવું કોમ હોય છે રોજને રોજ, એટલે કોકનું કોક કરતા રહેવાનું થશે. અને તમે આપણા વ્લોગમાં યાર બન્યા રહેજો કાયમ કાયમ. સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો, જેમ કે દેશી વ્લોગ આપણા આવા આવશે કાયમના. મિત્રો, પછી અમે ક્ષેત્રે આવી અને સીધા કકોડા વેણવા ઉપર કે આ એક એવી શાકભાજી છે જે બજારમાં અત્યારે ત્રણસો રૂપિયા કિલો આસપાસ મળે છે. અને અમે દેખો ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે ઉપરથી ઝાડ ઉપરથી લઈને જ ખાવા, વેલા ઉપરથી ડાયરેક્ટ તોડીને જ ખાવાના લઈ, જેમ કે આનું શાક બહુ મસ્ત થાય છે અને ચોમાસાની સિઝનમાં જ થાય માત્ર, એટલે ખાવાની મજા આવે. આ જો કંકોડે કંકોડા. બાકી બીજી બધી શાકભાજી તો તમને બારો માસ મળે, પણ કંકોડા માત્ર એક એવી શાકભાજી છે ખાલી તમને ચોમાસામાં જ મળે. એટલે કંકોડા વેણવા થોડોક રિસ્કી લેવો પડે, કેમ કે તમે દેખો કોટા જેવા ઊભી રહેવાથી આખું કરતું.
બહુ સારી શાકભાજી હોય અને આ માત્ર ચોમાસામાં વાડિયા ઉપર જોવા મળે કંકોડો. આ આ સાઈડ એક આ કંકોડો ખાવા બહુ રિસ્કે લેવું પડે, ચમકે બહુ શરીર માટે સારા અને મજા આવે ખાવાની, એકદમ શાકે સારું થાય. ને અમારા ગામડાવાળાને એક વાત આ સારું કે જે શાક આ પડી ના જાય, શાકભાજી બધું મળ્યું રહે હોય ન હોય.
કેટલા લાવે?
ચેલો લાયા
કેવડા કેવડા હતા?
દેખો, મારી મમ્મી આટલો બધો લાયા છે. આ દેખો ડાયરેક્ટ વાડ ઉપરથી. અને તમે યાર આવું બધું ચોમાસામાં ફુલાવર ને એવું બધું ખાવું એના કરતાં આવી શાકભાજી વેણીને ખાવી સારી. આ છે વગડામાં જ મળે, બાકી લારીયા ઉપર મળે પણ એ ત્રણસો ત્રણસો રૂપિયા કિલો મળે. અને વગડામાં લેવા જો
વેરો વેરો કરી કેટલા? ચાર છે ના બે છે,
વગડામાં લેવા જો તો આ રીતના મળ્યું રહે, તમને ખોળમાં પડે.
બે છે.
અને બહુ જોખમવાળું છે, જેમ કે કોંટા હોય, પછી અંદર હાપ બાપ હોય, એવા એડ એરું હોય બધું, એટલે કેળવાની સંભાવના એ રહે ઘણી બધી. એટલે બહુ હાચવી હાચવીને ચોય વેણવા દો તો વેણવા.
ખાસા તો હું લઈ ગયા.
તો કકોડો તો હોય મેઠન, શાક ખાવાની મજા આવે, પણ યાર એને લેવો એટલો ને એટલો રિસ્ક છે. જેમ કે બાવળિયામાં હોય, થોરિયા ઉપર હોય, લેબડા ઉપર હોય, અંદર અત્યારે તો બધું લીલું હોય એટલે કોઈ દેખાય નહીં, કોંટા લાગે છે એટલા. એટલે એટલો આનો ખાવાનો ફાયદો છે એટલો ને એટલો લેવાનો જોખમ એ ખરું. આ દેખો અહીંયા અમારે બધી કકોડીએ કકોડીએ જ છે, દેખાય છે તમને. એટલે ખેતરમાં રહેતા હોય એ મિત્રોને એક આ ફાયદો કે દેશી શાકભાજી ખાવા મળે અને પ્યોર પ્યોર. એટલે આ યાર ચોમાસાનો આ વરસાદ વરસે ને તો જ થાય, બાકી અને તમે એમ સમજો કે આઉટ સિઝનમાં તમે વાવો અને ચોક થાય એ વાત, બીજું બધું શાકભાજી મળી જાય, પણ એક કંકોડા એવી વસ્તુ છે કે વરસાદ વગર તમને મળે નહીં. વરસાદ તો સુધી વરસાદનું પાણી ના મળે ને એની ભાટને તો સુધી કંકોડી નહેરે નહીં અને તો સુધી કંકોડા આવે નહીં. એટલે આપણે તો આજનું શાક થાય એટલા લઈ લીધા છે. સિઝનમાં કોને બરાબર ન ખાઈ લેવાના, જેમ કે એકદમ નેચરલી, નહીં કોઈ દવા કે નહીં કોઈ જાતનું ખાતર, બસ કુદરતી રીતે થાય, વરસાદનું પાણી અડે થાય, બસ બીજું કોઈ નહીં. તમને બતાડો મેં જેટલા કકોડા વેણ્યા. દેખો જો દેખાય અહીંયા કંકોડિયા જ છે. હું તમને લાઈવ કકોડો બતાવું. એ આ દેખો, આ લાઈવ કકોડો લાઈવ કકોડા વેણવાનો. દેખો, હજી અમુક છે પણ નાનો નાનો હે. તો આ રીતના આપણે શાક થાય એવું. અને કૂણા કકોડાનું શાક છે ને બહુ મસ્ત થાય, મજા આવે ખાવાની. પછી અને સિઝનના પહેલાં કકોડાની તો યાર વાત જ કોક અલગ. સિઝનના પહેલાં કકોડા ખો ને એના જેવી વાત જ નહીં, મજા જ ના આવે. ગમે એ શાકભાજી ખો તમે, કકોડા જેવું સ્વાદિષ્ટ કોઈ શાક જ ના. દેખો, એ છે પણ અમુક નાનો નાનો. જો, હજી છે, દેખાય એટલો લઈ લઈએ. એટલે આજનું આપણું દેખો દેખો હજી અંદર છે. તો આપણે આટલા કકોડા વેણી લાયા હતા, કિલો કિલો ઉપર હશે. આટલા બજારમાં લેવા તમે જુઓ, શાક થશે એક ખાલી એકદમ મસ્ત કોરું કોરું, એક આ ડુંગળી નાખવાની, બહુ મસ્ત મજા આવે શાક ખાવાની. અને આપણે હમણાં બનાવી દઈએ એટલે હું તમને બતાડું શાક કેવું બન્યું. આ છે આપણે જે બાજરી વાવી હતી બાજરી, અને ચોળા વાયા છે, તો ચોળા ઉગ્યા છે. હા બસ જોવા તમે, આ બધા આપણો આંબો ઉગ્યો છે. આંબો આ બે વર્ષથી છે પણ હજી એની આટલી જ હાઈટ થઈ, તો એના માટે કોઈ દવા બીજી હોય તો કહેજો. ઓલી બાજુ બીજો આંબો છે હોય. તો મિત્રો હવે થોડું કોમ આવી ગયું એટલે જવું છે bhabhar. આપણો ભાઈબંધ આવી ગયો, કોમ એને જ છે એટલે બાઇક લઈને નહરા બે જણા bhabhar. ચશ્મા સારા લાયા છે, ચોથ લાયા? બરોબર, હું ચશ્મા પહેરેલા ક્યાં તમે
પેટ્રોલ નખાવતો બરોબર.
નખાઈ તો ચાલે. હા, થોડોક ચશ્મા લાગે છે સારા, બુશ મારે એમાં છે પણ જોઈએ.
બધું છે ને.
ના ના એના છે એ આપણો જ છે ને યાર. થઈ જાય પેટ્રોલ ના ખાવા પંપે. અને આપણે બહાર ઊભા, ચમ કે કંઈક થોડુંક કામ છે પતાવીને આવીએ bhabhar ફર્સ્ટ ક્લાસ, અને પછી પાછા મળીએ તમને અમે ખેતરે. જેમ કે ખેતરે આપણે હજી તો એક વસ્તુ છે સિક્રેટ છે, પછી તમને બતાવું બની છે એટલે. અને આવું હરો તો બને રહેજો આપણા વ્લોગમાં. અને અમુક માણસો યાર આપણને સબસ્ક્રાઈબ બીજા કરતા નહીં, એ યાર શું તમને વ્લોગ જોવો હોય સબસ્ક્રાઈબ નહીં કરતા. હું જોઉં હું અંદરથી કે સિત્તેર પંચોતેર ટકા એવા માણસો છે કે જે મારો વ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ ચેનલ નહીં કરે, અને પચીસ ટકા લોકો એવા છે કે સબસ્ક્રાઈબ છે એ વ્લોગ જોવે છે. એટલે તમને શું કહે તકલીફ બીજી હોય તો યાર મને કોમેન્ટ કરો તો હું એ તકલીફનું નિવારણ લાવું, પણ યાર તમે મને સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ કરો એટલે આપણને યાર આપણા હજી તો હજાર સબસ્ક્રાઈબર કરવાના છે, હજી પૂરા નહીં થયા, એટલે તમે સબસ્ક્રાઈબ કરો એટલે ફટાફટ થઈ જાય હજાર સબસ્ક્રાઈબર મારે યાર પૂરા. જેમ કે આપણે આ બાર મહિનામાં કોમકાજ પૂરું કરવાનું ચેનલનું, નકર આ પછી વોચ ટાઈમ ગોતવો પડશે. એટલે તમે છે એ આપણી ચેનલ યાર સબસ્ક્રાઈબ કરી લો અને તમારા કોઈક એક બે મિત્રોને મોકલો. આપણા વ્લોગ સારા લાગતા હોય તો તમે આગળ શેર કરો એટલે કોઈક જોવે, સબસ્ક્રાઈબ કરે તો મને મજા આવે કે ના ના આપણો ઓડિયન્સ યાર સારું છે, બહુ જ બધાને મેલે. નમસ્તે. હા, મિત્રને ખબર છે કે ભાઈ વિડીયો બનાવે અને આપણો બંકો શિખર કેટલે રહ્યો હજી આવ્યો ને, ભાઈને ખબર નહીં કે હું અહીં ઊભો છું અને પેટ્રોલ પુરાઈને આવી ગયા. ક્યું મોઢા ક્યું છુપાતા હે? લે ચશ્મા ना तू पहन ले, मारे नहीं પહેરવા. चलो तो फिर हम निकलते हैं bhabhar के लिए। और यार तुम व्लॉग આગળ કે આગળ ભેજતે રહો. bhabhar આપણે પહોંચી ગયા અને જે કોમ હતું આ દેખો મિત્રને છે દુકાન કપડાની, એટલે અહીંયા આયા છે થોડોક આપણે શું ઉધારીનું બાકી હતું,
આવો.
ઉધાર બનશે ખાલી એમ જે આયા હતા મિત્રને મળવા અને કપડા બીજા લેવાના હોય તો આવજો આ બાજુ. રાજા બ્રાન્ડ કરીને દુકાન છે આપણે bhabhar. કયું માર્કેટ ભાઈ?
આ છે બાબુલાલ સુકાવાળાની શેરી બાજુમાં, તિરુપતિ જવા બાજુની શેરી છે, કોલેજિયન ટેલર્સની સામે.
બરાબર અહીંયા કીધું એ મને તો યાદ નહીં રહ્યું, તમે રાખો ખરું અને આવજો રાવ કપડા બીજા બધું બ્રાન્ડ જ મળે, નોમ જ બ્રાન્ડ રાખ્યું હોય.
ચાર આયા.
આ ભાઈ હમણાં શું કે લે લદ્દાખ ને જમ્મુ કાશ્મીર ગયો હતો ને, એટલે હવે હમણાં આવ્યો કાળો ના ધોળો ધોળો થઈને આવ્યો, બરફમાં નતો ગયો,
ધોળો થઈને આવ્યો છે, ધોળો થઈને આવ્યો છે.
બરફમાં ગયો હતો ને ભાઈ, એટલે હમણાં ઈ ગયો ને એટલે બરફ પડવાનો બંધ થઈ ગયો હતો.
રિયલ રિયલ ના, રિયલ કલર જોવો હોય તો હમણાં મહિના ચડે આવ્યો તો.
હમણાં રિયલ કલર મહિના ભાઈ બતાડે તમને. અત્યારે શું કે જમ્મુમાં જઈને આવ્યો એટલે ધોળો છો.
યા કાચ.
તો મિત્રો મને અરે મારો મિત્ર બે મિનિટ નો કહીને આવ્યો હતો કે આપણે ખાલી પાંચ મિનિટ bhabhar કોમ છે જઈને આવવાના, તો બે મિનિટ ના બે કલાક કર્યા અને કે કોઈ લેવાનું નહીં, ખાલી થોડું ઘણું કોમ છે કાગળિયાનું પતાઈને આવે. અને આ તમે જુઓ પાર્સલ એ પાર્સલ બે ત્રણ કિલો કેળા લેવરાયા, અંદર આખો થેલો ભરાયો. આવા ભાઈબંધ કોઈને મળવા ના જોઈએ. હું તો કહું બે મિનિટ બે મિનિટ નું કઈ મારું કરી ગયું મને. આ ઠેઠ લાવ્યો છે બે ત્રણ કલાક થી. અને આ બધું તો હવે નીકળી જાય છે bhabhar થી ઘરે, અને ઘરે જઈ અને હજી તો મેલવાય આવવો પડશે. ખરેખર મને કારે મેલવા આવ્યો નહીં ઘરુંથી, પણ મારે જ આવવો પડશે. કેમ કે ગરીબોને આપણે છે ને થોડું થોડું દાન કરતા રહે ને, ગરીબોને ગરીબોને થોડું થોડું દાન કરતા રહે ને તો એમ કે છે કે ભગવાન કે મોક્ષ મળે. અને આપણે આવા આવા ભાઈબંધ ગરીબોને થોડુંક થોડુંક આવું બધું દાન કરવું પડે.
એટલું કામ કર્યું કે હવે કે લાગે ડાયરેક્ટ ભગવાન ગાદી લાવી લેજે હતું સંભાળી લેજે.
હે
એટલું બધું ગરીબોને દાન કર્યું ને હવે ભગવાન એટલું ગાદી જ સંભાળ લે.
ઓવે મને મને લાગે એવું ભગવાન કે એમ છે કે દાન કરી કરીને હવે તો આ તો લૂંટી ગયા, લૂંટી મને ખરેખર હો. હજી એક તો આવ્યો નથી એટલે સારું છે. તો હવે આપણે મળીએ હવે સીધા ઘરે, કેમ કે બીજી વધારે વાત કરવી નહીં કોઈ. આ પાર્સલ પાર્સલ છે એટલે હરખે બેહવું પડે, નકા ફોન બોન પડી જાય એમ છે. તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે આ એક ગરીબને મેલવા.
ફાઇનલી
અને આ દેખો, આ મને બધા ગરીબો જ રસ્તામાં મળે છે, કોઈક અમીર લોકો મળે ને તો એમે થાય. શું કે શું કેતો તો? તો ચાલ ગરીબ હોય એટલું તારું કાઢી લે બધું ભાઈ, હું તું કરે હવે.
આવું નહીં. હા ચાલો.
તો સવારના તો હતું કમ્પ્લીટ, પણ આપણને જઈ આવતા આવતા તો બધી મરાઈ ગઈ તવી હતી અને હજી ચાલુ છે. અને આપણા ઘર મંગાવી હતું દૂધ, તો સ્પેશિયલ દૂધ હાલવા આવ્યો છું.
તો મિત્રો, અહીં હેડતું હતું ટ્રેક્ટર. ટ્રેક્ટર એટલે એટલે બગલન કાબેરન બધા જીવડા ખાવા આવતા હોય. એટલે તમે જુઓ, એક સસલું આ ટાયરમાં આવી ગયો પણ બચાવી લીધું, નકા બજાર દોડતું દોડતું અંદર પહેરી ગયું હતું. દેખો છે ને બહુ મસ્ત ક્યુટ ક્યુટ ચમશે મજામાં પકડ્યું છે. જેમ કે હવે આને મેલ દેવાનું ચોક સારી જગ્યાએ, નકા ટ્રેક્ટર બેક્ટરમાં આવે તો બચારું મરી જાય. થોડા માટે કરીને બચી ગયું, નકા આજ તો તારું રામ નામ સત્ય હતું. આવા બચારા જીવ નાનો નાનો ચેટલા મરી જતા હશે. ટ્રેક્ટરમાં આવી ગયું તો થોડા માટે કરીને બચી ગયું છે. દેખો, હવે આને આપણે ધોળાબાનું કરજો. હવે મેલીએ છીએ, જોવે જાય દોડે કે નહીં. એ દોડી દોડી જાય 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 જાય. અરે અરે, પકડી લીધો. અરે, પહેરી ગયું અંદર. તો હવે આપણે રિલીઝ કરી દીધું બચારાને, અંદર જતું રહ્યું. કેમ કે આ બાજુ ચોક હોત ખુલ્લા મારી નાખો, એટલે મેં લીધું. જો ટ્રેક્ટર આપણે સવારના બધું બાકી હતું, પણ આજ તો ઘણું બધું તવી નીકળી ગઈ છે. અને હજી તો સવારના ભૂસે ટાટ જેવરા હતા, તો ખાવાનું બાકી છે, જઈને ખાઈ લે. કકોડા વેણે તો એનું શાક ખાવાનું હોય. ભેંસા ચાર વાર રાખી છે. તો આપણે વેણે તે કકોડા એનું શાક બનાવ્યું છે. જેમ કે હું જતો રહ્યો તો bhabhar, એટલે હવે ચાર વાગે ખાવા ખુમરો. એક નંબર શાક બન્યું છે, મજા આવે એવું. બાજરીનો રોટલો ને કકોડાનું શાક હવે તો યાર મોજ. છાશ નહીં, છાશ નહીં અને થોડી છાશ હવે તો મોજ પૈસા દેતા એને અમારે ખેતરમાં. તો હું થોડું ખાઈ લઉં, પછી મળો. મિત્રો, વાગી ગયા છે હાથ અને આજનો બ્લોગ આપણે કરીએ છીએ હોય પૂરો. આશા રાખું છું તમને સારો જ લાગ્યો છે અને આવા જ આવા અવનવા બ્લોગ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો, એટલે કાયમ આવા નવા બ્લોગ આવતા રહીશું. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.